ગાડી આપણે બૂટ બૂટ મેં લઈ બરોબર બહાર, કેમ કે આટલે પાણી હતું તો હવે ઠંડી નહીં હતી ગાઈસ. અને જેકેટ કેવું લાગે કોમેન્ટ કરી દેજો બરોબર. આપણે આ બ્લોગમાં કાયદેસર બૂમ પડાવી દઈએ બરોબર. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાછળનો વ્યૂ જુઓ, હું બતાવું બરોબર. તો સારું લાગે તો એક લાઈક કરી દેજો. તો આપણા બ્લોગ નવા બનાવવાનું ચાલુ કરે બરોબર. સારા લાગી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પસંદ આવી તો શેર બી કરી દેજો બરોબર. તો આ બાજુ જો કેજીએફ કેજીએફ મૂવીની શૂટિંગ ચાલુ હોય બરોબર, કેજીએફ થ્રી. તો તમે કેજીએફ જોયું હોય તો કોમેન્ટ કરી દેજો બરોબર. તો આટલા આપણે કેજીએફની શૂટિંગ એ ચાલુ હોય તો હીરો તો ચમ કે પાંચ પાંચ વાગે આવશે બરોબર. તો રોકીભાઈ ખતરનાક ભાઈ લાગ્યો, રોકીભાઈનો લુક એટલે એક નંબર. તો આપણે નદીમાં આવીએ બરોબર. આપણે લુગડો બુગડો લઈને આવ્યા, ચમ કે નાહવું બાહવું હોય તો લુગડો લઈને જવાય એટલે. અને ઉપર એ વાદળ છે હોય જુઓ ખાલી. તો કાયદેસર આજના બ્લોગમાં તમને મજા આવશે બરોબર. તો આપણે નદી બધી થોડા નજીક જઈને બ્લોગ ચાલુ કરીએ બરોબર. તો આપણે હેઠતા હેઠતા બહુ થાકી જઈએ બરોબર. અને નદી આવે થોડું નહીં ભાઈ લઈએ, કાયદેસર મજા આવે બરોબર. અને લોકેશન એવી છે ને તે મજા બહુ, આપણે ફરવાની તો મને બહુ મજા આવે છે. આપણે બે ત્રણ ભાઈ બંધન લઈને આવ્યા હતા, પણ એ સ્કૂલ જતા એટલે આપણે એકલા આવીએ ને કે ભાઈ બંધ હોય ને તો ઓર મજા આવે ભાઈ ખબર. તો મસ્ત આપણે ડ્રોન શોટ લઈએ.
I don't give a can, I don't give a can. 아낌없지, 아무 없이 말이 없지, 답이 없지. 자네 그 말이 아들이들은 답이 없지. 람은 억지, 가사 억지, 발음 씹어먹지. 혀 아야, 허세 멋진, 허세 거친, 반항 지랄났지. 엄마 아야, 아마 말이 말 같지 않아 보일 거야. 됐다 만 말은 말아. 사나이 말보단 타격감, 이 비트에 팔공팔 같은 한방.
भाई इतना बड़ा गड्ढा हो गया देखो पानी की वजह से, मतलब कि कितना बड़ा है। नदी उधर है और पानी इधर तक आ गया था, मतलब कि बहुत भय भयानक पानी आया था। तो તો ફાઇનલી આપણે નાવા જઈએ, બરોબર? બૂટ બૂટ કાઢી લઈએ. તો નાવાની બહુ મજા આવે, બરોબર? અને ગમે તો એક લાઈક લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.